નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જીવનમાં પાલન કરવા જેવા સાત નિયમો. નિયમ નંબર એક, ભૂતકાળને ભૂલી જાઓ, જેથી એ વર્તમાન જીવનને અસ્તવ્યસ્ત કરી ના નાખે. નિયમ નંબર બે, બીજા લોકો તમારા વિશે શું વિચારે છે એની સાથે કોઈ મતલબ ન રાખો, તમારું મન કહે તે કરો. નંબર ત્રણ, સમય બધા દુઃખોની દવા છે, તેથી દુઃખમાં દુઃખી ન થાવ, તમારો સારો સમય આવે એની રાહ જુઓ. નિયમ નંબર ચાર, અન્યના જીવન સાથે કે કોઈ વ્યક્તિ સાથે તમારી સરખામણી ન કરો, એ યોગ્ય નથી, કારણ કે તમે એ વ્યક્તિ વિશે બધું જાણતા નથી. નિયમ નંબર પાંચ, વધુ પડતું વિચારવાનું બંધ કરો. ઘણી વખત એવું થાય કે મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો રસ્તો તમને ન દેખાય, પણ સમય આવતા તમને બધી ખબર પડી જશે. નિયમ નંબર છ, તમારી ખુશીને તમારા સિવાય કોઈ બદલી શકતું નથી. નિયમ નંબર સાત, હંમેશા હસતા રહો. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.